નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને વાત કરીશું વરસાદની. ફરી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, તો આગામી 2 દિવસ રહી શકે છે વરસાદનું જોર. 4થી લઈ 7થી 8 ઇંચ સુધી વરસાદ નોંધાઈ શકે. આજથી ઉત્તર ગુજરાતમાં વધી શકે છે વરસાદનું જોર. બનાસકાંઠા, સાબરકાંઠામાં વધી શકે છે વરસાદનું જોર. ગાંધીનગર, મહેસાણામાં પણ પડી શકે છે ભારે વરસાદ. અમદાવાદમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પાટણ, કચ્છમાં પણ પડી શકે છે ભારે વરસાદ. વડોદરા, પંચમહાલ, દાહોદમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગરમાં પડી શકે છે ભારે વરસાદ. જામનગર, દ્વારકા, રાજકોટમાં પણ ભારે વરસાદના એંધાણ છે. જૂનાગઢમાં પડી શકે છે ભારે વરસાદ. વિવિધ વેધર મોડલ નિષ્ણાતોના આધારે અનુમાન લગાવાઈ રહ્યું છે. વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. આજે 8 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. આવતીકાલથી ભારે વરસાદની આગાહી છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, નવસારીમાં યલો એલર્ટ છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી છે.
23 को वाइड स्प्रेड रहेगा और 24, 25, 26 को फेयरली वाइड स्प्रेड होगा। और जो सौराष्ट्र कच्छ रीजन में इसमें फेयरली वाइड स्प्रेड बरसात होने का संभावना है, हल्का से मध्यम। और हेवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में है और पूरा 21 से लेकर 26 जून तक हेवी रेनफॉल का वार्निंग है। इसमें आपका 22, 23, 24, 25 वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में और सौराष्ट्र कच्छ में 23 से लेकर 25 जून का हेवी रेनफॉल का वार्निंग है और बाकी दिन में हेवी रेनफॉल का वार्निंग दिया गया।
તો આવતીકાલથી ફરી શરૂ થશે ધોધમાર વરસાદી રાઉન્ડ. વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ. મધ્ય ગુજરાતમાં પણ પડી શકે છે ભારે વરસાદ. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે.
જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે.
પંચમહાલમાં પડેલા ધોધમાર વરસાદના કારણે નદીઓ છલોછલ થઈ ગઈ છે. ભારે વરસાદથી દેવ ડેમમાં જતી નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી ચેકડેમ તેમજ નદીઓમાં નવા નીર આવ્યા છે. પાવાગઢની તળેટીમાં આવેલ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો.
અને જેના કારણે રાત્રિ દરમિયાન નાના નાના કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા. દેવ ડેમમાંથી જતી નદીમાં રાત્રિ દરમિયાન પૂર આવ્યું છે અને મોડી મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લહેર છે. સાબરકાંઠામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. સામાન્ય પવન સાથે વરસાદ વરસતા પંથકમાં ઠંડક પ્રસરી. હિંમતનગર શહેરમાં સહકારી જીન, મોતીપુરા, નવી સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. હિંમતનગરના હડિયોલ, ગઢોડા, પીપળી કંપા, કાંકણોલ, આગિયોલ સહિતના પંથકમાં વરસાદ નોંધાયો. વરસાદને લઈને ગ્રામ્ય પંથકમાં ખેડૂતો આનંદમાં છે. વરસાદને લઈને હવે ખેડૂતો ચોમાસુ વાવેતરમાં જોતરાઈ જશે. ખેડૂતો મગફળીના વાવેતરની આગોતરી તૈયારીઓ પણ કરી રહ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુત્સદ કીમ વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ધરતીપુત્રો ડાંગરના ધરુની કામગીરીમાં જોતરાયા છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છોટાઉદેપુર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદથી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ, જેને લઈને બોડેલી નજીક આવેલ જોજવા ડેમ ઓવરફ્લો થયો છે. પાણીના સ્તર નીચે જતા જગતનો તાત ચિંતામાં મુકાયો અને ત્યારે ઓરસંગ નદી બે કાંઠે વહેતા તેમજ જોજવા ડેમ ઓવરફ્લો થતા હવે જમીનમાં પાણીના જળસ્તર ઊંચા આવશે, સિંચાઈ માટે પાણી મળશે તેવી ખેડૂતોને આશા છે. ખેડૂતોને સિંચાઈ તેમજ નદી કિનારે આવેલા ગામડાઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી ઓરસંગ નદી પર ઐતિહાસિક જોજવા આડબંધ બનાવવામાં આવ્યો.
છોટાઉદેપુર જિલ્લામાં અને ઉપરવાસની અંદર ભારે વરસાદને પગલે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખાસ કરીને બોડેલી તાલુકાના જે જોજવા ખાતે બનાવેલો આ ડેમ છે એ ઓવરફ્લો થયો છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આજે જોજવા ખાતેનો જે આ ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થયો છે. જોજવાના આસપાસના વિસ્તારના લોકોને પીવાના પાણીની અને સિંચાઈના પાણી માટેની તકલીફ ના પડે તે માટે ગાયકવાડ સરકારે આ ડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આપ જોઈ શકો છો કે આજે આ ડેમ છે તે હાલ ઓવરફ્લો થયો છે. જે દ્રશ્યો જે છે તે આહલાદક દ્રશ્યો નજરે પડી રહ્યા છે, જેના જ કારણે કેટલાક વિસ્તારના લોકો આ દ્રશ્યો જોવા માટે પણ અહીં પહોંચી આવ્યા છે. ખાસ કરીને સિઝનનો પહેલો જે આ વરસાદ જે છે તેની અંદર જ જોજવા આ ડેમ જે છે ઓવરફ્લો થયો છે. તેના જ કારણે આ કાંઠાના વિસ્તારના લોકોને, જે ખેડૂતો છે તે લોકોની અંદર હાલ ખુશી છવાઈ છે. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
તો છોટાઉદેપુરના પાવી જેતપુર તેમજ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે સુખી ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. છોટાઉદેપુરની જીવાદોરી સમાન સુખી ડેમનો બીજો ગેટ ખોલવાની ફરજ પડી. સુખી ડેમમાં પાણીની આવકમાં વધારો થતા 6 નંબરનો ગેટ 30 સેન્ટીમીટર ખોલાયો છે. 5 અને 6 નંબરનો ગેટ ખોલી 2000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું. ભારજ નદીના કાંઠાના વિસ્તારમાં લોકોને અલર્ટ રહેવા સૂચના આપી છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે પ્રથમ વરસાદમાં જ બિસ્માર બની ગયો છે અને સાથે જ ધરમપુરના આસુરા નજીક આ નેશનલ હાઈવે પર માન નદી પર બનાવવામાં આવેલ પુલની હાલત જર્જરિત થતા ગાબડું પડ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા રિપેરિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી. બીજી તરફ પુલ પર ગાબડું પડી જતા વલસાડના સાંસદ ધવલ પટેલ અને ધરમપુરના એમએલએ અરવિંદ પટેલ મોડી રાત્રે આ પુલ પર પહોંચ્યા અને રિપેરિંગ માટે અધિકારીઓને સૂચના આપી અને જ્યાં સુધી રિપેરિંગ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી અવરજવર માટે પુલ બંધ કરવામાં આવ્યો છે. વાહનોને અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવામાં આવ્યા.
આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એ કામગીરી ચાલુ કરી અને મેં કોઈ પણ જાતની જાનહાનિ ના થઈ એના માટે આ પુલ મેં 2થી 3 દિવસ જ્યાં લગીને રિપેરિંગ ના થાય એનામાં બંધ કરાવવાનો મેં આદેશ આપીને સૂચના આપી છે અને બાયપાસ બીજે રસ્તે થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે.
વલસાડના ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકરનો બફાટ. પડગામ ગામે ચૂંટણી પ્રચારમાં રમણ પાટકરનું વિવાદિત સંબોધન છે. જ્યાં સત્તાધારી પાર્ટીના ઉમેદવારો હશે ત્યાં જ થશે વિકાસ, પાટકરનું કહેવું છે. અમારા સમર્પિત ઉમેદવારોને અમે પૈસા આપ્યા છે, રમણ પાટકરનું કહેવું છે. અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ શરૂ કર્યું ભાજપ કોંગ્રેસનું રાજકારણ. ભાજપના ઉમેદવારોને જ વિજેતા બનાવવા માટે પ્રચાર પણ કર્યો છે, આ પ્રકારનું નિવેદન આપ્યું.
ઉમેશભાઈ અમારા સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે, સરપંચ તરીકે અમે રાખેલા છે. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છે. દરેક જગ્યા પર બે બે છે તો બંનેને પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું, બે લડતા તો બધાને બે આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યો એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાનો નથી, અને ન ચાલે, અમારી પાસે ન જ આવશે તો એને પૈસા આપશે કોણ? કઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો? અને એટલા માટે તમારે હવે સમજવાનું છે, મતદાર તમે છો. તમે જો બરાબર સમજીને તમારો પવિત્ર મત, અમૂલ્ય મત જો બરાબર ઉમેશભાઈના એને પેનલને તમે આપશો તો આવતા દિવસની અંદર જે પણ નાના મોટા જે મેં તમને કહ્યા એવા ત્રણ તો મોટા મેજર પ્રશ્નો છે.
તો પાર્ટીનો ઉમેદવાર હશે ત્યાં જ વિકાસ થશે તે પ્રકારનું નિવેદન આપ્યું છે. એમએલએ રમણ પાટકરનું આ નિવેદન જે છે ખૂબ ચર્ચામાં અત્યારે ચાલી રહ્યું છે. સવાલ એ છે કે શું ભાજપ સમર્પિત જ જો ઉમેદવાર હોય અને જીતે તો એ ત્યાં જ પ્રચાર અને વિકાસ થતો હોય છે? સવાલ અહીંયા એ થઈ રહ્યો છે. તો જનતાના આંખમાં શું ધૂળ નાખવાનું કામ થઈ રહ્યું છે? આ તમામ સવાલો નિવેદન પરથી ઊભા થઈ રહ્યા છે. સત્તાધારી પાર્ટીના ઉમેદવાર હોય ત્યાં વિકાસ થાય, આ નિવેદન જ ઘણું બધું કહી જાય છે. તો પડગામમાં ચૂંટણી પ્રચારમાં પાટકર બોલ્યા છે અને આ નિવેદન તેમણે આપ્યું છે કે પાર્ટીનો ઉમેદવાર હશે ત્યાં વિકાસ થશે. તો ઉમરગામના ધારાસભ્યનું આ નિવેદન હાલ ચર્ચામાં છે, લોકો પણ ચર્ચા કરી રહ્યા છે. તો પછી અન્ય પાર્ટીના જો ઉમેદવાર હોય, કારણ કે હવે તો ગ્રામ્ય લેવલે પણ ભાજપ કોંગ્રેસ થઈ ગયું છે. એક સમય હતો કે જ્યારે કોમન મેન, કારણ કે ગ્રામ્ય લેવલે કોમન મેનને ઉમેદવાર ગણવામાં આવતો હતો, પરંતુ એ પણ હવે પાર્ટી સમર્પિત થઈ ગયા છે તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. અને જ્યાં સુધી વિકાસની વાત છે, જ્યાં સુધી ગ્રામ્ય લેવલે સુવિધાઓ આપવાની વાત હોય તો તેમાં પણ જાણે કે વહાલા દવલા થતા હોય તે પ્રકારનું આ નિવેદન પરથી પણ લાગી રહ્યું છે. તો ચૂંટણી પ્રચારમાં બોલ્યા છે પાટકર કે પાર્ટીનો ઉમેદવાર હોય ત્યાં વિકાસ થાય. સવાલ એ છે તો શું ભરતસિંહ વાઢેર આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા, તેમની પાસેથી વધુ અપડેટ મેળવીએ. જી, આ શું બોલી ગયા પાટકર, ભરત?
જી બિલકુલ, ફરી એક વખત ઉમરગામના સાંસદ રમણ પાટકર વિવાદમાં આવ્યા છે. જોકે આ વખતે તેઓએ ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન પડગામમાં ગયા હતા અને જ્યાં એક ભાજપ સમર્થિત ઉમેદવારના પ્રચાર કર્યા હતા. એ દરમિયાન આ રીતે વિવાદિત નિવેદનો કર્યા છે, જેમાં તેઓએ કેટલીક જગ્યાએ ખોટા કામ થયા છે તેવું પણ આ નિવેદનમાં જણાવ્યું છે. સાથે જ જે ભાજપના ઉમેદવારો છે તેમને પૈસા પણ આપ્યા હોવાનું તેઓ જાહેરમાં આ રીતના કહી રહ્યા છે. અને સાથે સાથે જ જે લોકો છે એમને પણ ભાજપ સમર્થિત ઉમેદવારોને જ મત આપવા અને તેમને જીતાડવા માટેના છે એ આહવાન કરવામાં આવી રહ્યા છે. અને જ્યાં જો સત્તાધારી પાર્ટીના ઉમેદવાર હશે કે સરપંચ હશે તો જ વિકાસ થશે આવું પણ જણાવી રહ્યા છે. આમ ધારાસભ્યએ એ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસનું રાજકારણ કરતા અત્યારે વલસાડ જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું છે અને આ ધારાસભ્યનું નિવેદન છે એ અત્યારે વિવાદ જગાવી રહ્યું છે.
નહીં તો સવાલ એ છે કે બીજી પાર્ટીના કોઈ ઉમેદવાર હોય તો ત્યાં એ વિસ્તારમાં વિકાસ નહીં થાય, આનો મતલબ તો એ થયો ને? તો પછી આડકતરી રીતે.
જી બિલકુલ, જે રીતે જે અંદર સંબોધન કરી રહ્યા છે એ પ્રમાણે તો સ્પષ્ટ એ રીતનું જ લાગી રહ્યું છે અને તેઓએ જણાવ્યું છે કે જ્યાં આગળ ભાજપ સમર્થિત ઉમેદવારો કે સત્તાધારી પાર્ટીના ઉમેદવારો છે ત્યાં જ વિકાસ થાય છે અને ત્યાં જ પૈસા એટલે કે ગ્રાન્ટ આપવામાં આવે છે અને ત્યાં આગળ જ વિકાસ થાય છે અને એવા જ ગ્રામ પંચાયતની વિકાસ થાય છે. અને આથી જે અન્ય જે ભાજપ સમર્થિત ન હોય કે અન્ય કોઈ પાર્ટીના સમર્થિત ઉમેદવારો હોય કે કાર્યકર્તાઓ હોય ત્યાં આગળ વિકાસ નથી થતો, આવું પણ એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આમ રમણ
નહીં તો આનો મતલબ ભરત, એ લોકોને પણ પછી આ પ્રકારના જ્યારે નિવેદનો આવે સામે ત્યારે લોકોના મનમાં શું થતું હોય છે? તો પછી એવું થતું હોય છે કે ચલો ભાજપમાં ભળી જઈએ તો જ આપણો વિકાસ થશે, આપણા ગામનો વિકાસ થશે.
બિલકુલ સંધ્યા, અત્યાર સુધી જોવા જઈએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી સ્થાનિક જે ગામના આંતરિક જે છે વિકાસની વાતો છે કે એમના ત્યાં આગળ વ્યક્તિગત રીતે જ લડાતી હોય છે. ગામ લોકો જો કોઈ રાજકીય પાર્ટીના સિમ્બોલ પર કે કોઈ રાજકીય પાર્ટીના હોદ્દા પર કે એના સિમ્બોલ સાથે નથી લડાતી, તેમ છતાં ધારાસભ્ય રમણ પાટકરે આ રીતના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પોતાના પાર્ટીના કે પોતાના સમર્થિત ઉમેદવારને ત્યાં આગળ પ્રચાર, એમના સમર્થનમાં પ્રચાર કરી અને જાહેરમાં જ આ રીતના જે રીતના ભાજપ કોંગ્રેસનું કે જે રીતનું રાજકારણ કરી રહ્યા છે તેને લઈને સ્વાભાવિક છે કે લોકોમાં.
જી, હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસ તરફથી. હેમાંગભાઈ, રમણભાઈ પાટકર બોલી રહ્યા છે કે જ્યાં પાર્ટીનો ઉમેદવાર હોય ત્યાં વિકાસ થાય, ભાજપના ઉમેદવારને વિજેતા બનાવવા માટે પ્રચાર કર્યો અને આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે, આને કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે એ મને લાગે છે કે અત્યારે જે પ્રમાણે લોકશાહીની વિરુદ્ધનું આ પ્રકારેનું બયાન બોલી રહ્યા છે તો એના બે જ કારણો હોઈ શકે. કાં તો એ તેઓ હાર ભાળી ગયા હોય અને કાં તો જે ગામડાઓની અંદર અત્યારે મનરેગાની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચારની અંદર લોભ અને લાલચ જાગી હોય. પણ હકીકતમાં આ ગામડાની પ્રજા માટે જ્યારે સરપંચનું ઇલેક્શન છે એ કેવું ઇલેક્શન છે કે જે કોઈ પણ પ્રકારના મેન્ડેટ વિના લડાતું, અમેરિકન પદ્ધતિમાં જેવી રીતે પ્રમુખ પદમાં ઉમેદવારી લડાય છે એવા પ્રકારનું આ ઇલેક્શન લડાતું હોય છે કે જેની અંદર ભાજપ, કોંગ્રેસ કે કોઈના સિમ્બોલ ઉપર નથી લડાતું, વ્યક્તિ ઉપર લડાય છે. અને આવે વખતે તેઓ સરપંચને જાહેરમાં રૂપિયા આપતો તેમનો વિડીયો જાહેર થતો હોય, તેઓ પોતે એવું કહેતા હોય કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને હજી બહાર લાવવાનો બાકી છે, પોતાની સરકાર સામું જ બોલતા હોય અને સાથે સાથે આવી રીતે લોકશાહીની વિપરીત વાતો કરતા હોય, એ મને લાગે છે કે આ વિસ્તારના લોકોને ધમકી આપી રહ્યા છે અને વિસ્તારના લોકોને બ્લેકમેલિંગ કરી રહ્યા છે. આ ભારતીય જનતા પક્ષના ધારાસભ્યનું આ પહેલી વારનું નિવેદન નથી. ભૂતકાળમાં અનેક ધારાસભ્યો, પ્રભુભાઈથી માંડીને અનેક ધારાસભ્યો આવા નિવેદન આપી ચૂક્યા છે કે જો અમને તમે વોટ આપશો તો જ તમારા કામ થશે, નહીતર કામ નહીં થાય. કેટલાક લોકોએ તો એમ પણ કીધું છે.
એટલે હેમાંગભાઈ, અહીંયાથી રમણભાઈ પાટકર ક્યાંક એવો કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે આ ઇનડાયરેક્ટલી કે ભાઈ ભાજપમાં ભળી જાવ તો વિકાસ થશે.
બિલકુલ એ જ છે. ભાજપની અંદર ગંગાની અંદર, ભાજપના ગંગાની અંદર સ્નાન કરી દો તો જ તમારો વિકાસ શક્ય છે. પણ અત્યારે જે પ્રમાણે જનતા જે છે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની અંદર આમને બોલવું કેમ પડે આવું? કારણ કે જનતાને અત્યારે મૂડ છે એ કંઈક અલગ મૂડ છે ને એ મૂડ જે છે એ મને લાગે છે રમણભાઈ પારખી ગયા છે.
હમ
છતાં પણ આપના માધ્યમથી હું કહું છું સંધ્યા કે ના માત્ર રમણભાઈ પણ આવા પ્રકારના જેટલા પણ નાના નાના બનાવો છે કે આવા મોટા બનાવો છે એની સામે કોંગ્રેસનું અમારું લીગલ સેલ એ ત્વરિત પગલાં લેવાનું છે.
હમ
રમણભાઈ વિરુદ્ધની અંદર પણ અમે એમની આ વીડિયો જે અમારી જોડે આવ્યો છે એના ઉપર ચૂંટણી પંચની અંદર ફરિયાદ કરવાની તજવીજ ચાલુ કરી છે. અને ખાસ કરીને ભાજપ અત્યારે સમરસ કરવા માટે થઈને ગામડાઓને, કારણ કે સમરસ કરે અને પછી મનરેગાની અંદર મોટા મોટા કૌભાંડો કરવાના. બચુભાઈ ખાબડ મંત્રી પુત્રોના કૌભાંડ અત્યારે આપણી સામે જ છે, કરોડો રૂપિયાના કૌભાંડો કરવાના.
જી
એટલે આ કૌભાંડો જે છે એ કરવા માટેનો પરવાનો જે છે એ સરપંચનું ઇલેક્શન છે, કારણ કે સરપંચની સીધી સહીથી એકમાત્ર એવા સરપંચ છે, મેયરની પણ સહી ના ચાલે કોઈ જગ્યાએ, ના મુખ્યમંત્રીની પણ ચાલે પૈસા ચૂકવવાની અંદર, કારણ કે ના વડાપ્રધાનશ્રીની પણ ચાલે. એકમાત્ર સરપંચ જે છે એને સત્તા છે કે પોતાની સહીથી એ પૈસા ચૂકવી શકે છે અને મંત્રીની સહી જોડે હોય. એટલે ભ્રષ્ટાચાર માટે થઈને આ ભ્રષ્ટાચારના જે ચસ્કા છે એ વોટ કમાવાના નુસ્ખા થઈ ગયા હોય એવું અત્યારે સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
જી જી હેમંતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રમણ પાટકર સામે કાર્યવાહીની વાત કોંગ્રેસ પણ કરી રહ્યું છે. પૂર્વ મંત્રી નાનુ વાલાણીના પત્રથી ખળભળાટ મચી ગયો છે. વાનાણીએ 7 પાનાના પત્રમાં ઠાલવી છે વ્યથા. ભાજપની મૂળ સંસ્કૃતિમાં આવેલા ફેરફારનું વર્ણન વાનાણીએ કર્યું અને વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો એટલો જ ભાજપને પણ લાગુ પડે. સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનને લઈને વ્યક્ત કરી છે વ્યથા. તો અધિકારી કેન્દ્રિત શાસન હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે અને કચેરીઓમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો દાવો કર્યો છે. 1995માં અપાયેલા ભય, ભૂખ, ભ્રષ્ટાચાર, નાબૂદીના સૂત્રનો ઉલ્લેખ કર્યો. બે સૂત્ર પર કામ થયાનો દાવો કર્યો છે. ભ્રષ્ટાચાર મામલે વચન પાલન બાકી હોવાનો પણ ઉલ્લેખ કર્યો અને ધીમે ધીમે પક્ષના મૂળ મૂલ્યો, સિદ્ધાંત ભૂલાતા હોવાનો દાવો કર્યો છે. યુપી, બિહાર, મહારાષ્ટ્ર જેવું રાજકીય કલ્ચર આવ્યાનો દાવો કર્યો છે.
વિચારધારાને જ્યાં કેન્દ્રમાં ન રખાતી હોય અને જેવા મળે તેવા, જ્યાંથી મળે તેવા સત્તાને કેન્દ્રમાં રાખી અને જ્યારે કોઈ પણ નિર્ણય લેવાતા હોય અને રેડીમેડ લોકોને પાર્ટીમાં ભરતી કરાતા હોય ત્યારે એકદમ સ્વાભાવિક વાત છે કે કોંગ્રેસનો વિનાશ આ કારણથી જ થયો. એને એક સમય હતો કે કોંગ્રેસી હોવું ગૌરવનો વિષય હતો, ગાંધીવાદી કહેવાતું હતું, અને ત્યાર પછી કોંગ્રેસી હોવું એક કલંક બની ગયું. એક ગાળ સમાન લોકો કહેવા માંડ્યા કે કોંગ્રેસી, મને કોઈ ગાળ દે તો મને પોસાય, આ ગુજરાતની જનતાની માનસિકતા, મને કોઈ ગાળ દે તો પોસાય, પણ મને જો કોઈ કોંગ્રેસી કહે ને તો હું સહન ન કરું, કારણ કે ગાળ કરતાં પણ કોંગ્રેસી. તો ભારતીય જનતા પાર્ટીની પણ આ સ્થિતિ થઈ શકે જો આ જ સંસ્કૃતિ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આ સંસ્કૃતિને ડેવલપ કરે તો. 100% ભારતીય જનતા પાર્ટીને ટકવું હોય અને ગુજરાતને ટકવા દેવું હોય, ગુજરાત જે અત્યારે છે અત્યાર સુધી હતું એવું ને એવું ગુજરાત, આ તમારે યુપી બિહાર જેવું ગુજરાત કરવું હોય તો કોણ ના પાડે છે?
તો ગુજરાતની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટી છે, બીજા પક્ષો પણ છે, તો એ ફેંસલો તો ગુજરાતની જનતા કરશે. પરંતુ જો ગુજરાત આપણું મહાજની ગુજરાતને રહેવા દેવું હોય, વ્યાપારી ગુજરાતને ગુજરાત રહેવા દેવું હોય, તો આ આપણું મૂળ જે કલ્ચર છે એ કલ્ચર ટકાવી રાખવું જ પડે. અને જો નહીં ટકાવી રાખીએ તો ગુજરાતના આ કલ્ચરને અને ગુજરાતની મૂળભૂત ઓળખને કોઈ ટકાવી શકે એવું નથી.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. અમદાવાદમાં રથયાત્રાની તૈયારીઓ. રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક મકાનને તોડી પાડવામાં આવ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા કામગીરી હાથ ધરાઈ. દરિયાપુર વોર્ડના શાહપુર દરવાજા પાસે આવતા ભયજનક મકાનને ઉતારી લેવામાં આવ્યા છે, કારણ કે રથયાત્રાના દિવસે મોટી સંખ્યામાં અહીંયાથી ભક્તજનો પસાર થતા હોય છે અને તેવા સમયે કોઈ દુર્ઘટના ન સર્જાય તેનું ધ્યાન રખાઈ રહ્યું છે. અપડેટ મેળવીશું સંવાદદાતા દીપિકા પાસેથી. જી દીપિકા.
સંધ્યા, અત્યાર સુધી આ રથયાત્રાના રૂટ ઉપર 22 જેટલા ભયજનક મકાનો છે તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા 22 જેટલા ભયજનક જે મકાનો છે તેને ઉતારી લેવામાં આવ્યા છે. અત્યારે જે કામ ચાલી રહ્યું છે તે શાહપુર દરવાજા ખાતે ચાલી રહ્યું છે. શાહપુર દરવાજાનું કોર્નરનું જે મકાન હતું તે ખૂબ જ ભયજનક હતું અને તેને કારણે આ મકાન છે તે ઉતારી લેવાની કામગીરી હાથ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત છે કે રથયાત્રાના રૂટ ઉપર 3 વર્ષ પહેલા ખાસ કરીને રથયાત્રાના રૂટ, રથયાત્રા જઈ રહી હતી, રથ જઈ રહ્યા હતા, ત્યારબાદ અથવા તે પહેલા ખાસ કરીને પ્રેમ દરવાજા વિસ્તારની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ હતી તેમાં એક મકાન છે તે તૂટી પડ્યું હતું અને તેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આ ઘટનાને લઈને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ભયજનક જે મકાનો હોય તેને નોટિસ આપવાની કામગીરી કરવામાં આવે છે અને નોટિસ બાદ જો કોઈ કામગીરી ન કરે મકાન માલિક તો ત્યારબાદ એ મકાનને ઉતારી પાડવાની ફરજ પાડવામાં આવે છે. તો આ પ્રકારની કામગીરી હાલ હજુ પણ રથયાત્રાની જે તૈયારીઓ ચાલી રહી છે તેમાં રથયાત્રાના રૂટ ઉપર 22 જેટલા મકાનો છે તેને ઉતારી લેવામાં આવ્યા છે. સંધ્યા.
જી, આપનો આભાર. તો અમદાવાદમાં 27મી જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. બંદોબસ્ત અને તકેદારીની સમગ્ર જવાબદારી ક્રાઇમ બ્રાન્ચની હોય છે અને ત્યારે આ વખતે રથયાત્રામાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લઈ સ્પેશિયલ એઆઈનો ઉપયોગ કરાશે. તો રથયાત્રા દરમિયાન ભાગદોડ ન થાય તે માટે તકેદારીના પગલાં લેવાશે. સેન્સર બેઝ એનાલિસિસ અને વિડીયો ફૂટેજ એનાલિસિસ માટે એઆઈનો ઉપયોગ થશે. સાથે જ ડ્રોન, સીસીટીવી ફૂટેજ, એઆઈ ટેકનોલોજીથી સર્વેલન્સની કામગીરી કરાશે. રથયાત્રા પહેલા અનેક હથિયારના કેસ અને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમજ ભાડુઆતોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે.
લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પીડ, એન્ટી ક્રાઉડ્સ, એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે, તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે.
મહેસાણાના જોટાણામાં નકલી જીએસટી અધિકારી પકડાયો છે. જીએસટી અધિકારીની ઓળખ આપીને ન્યૂ બેસ્ટ પ્રાઇઝ નામની દુકાનમાં તપાસ માટે આવ્યા હતા. વેપારીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે ધમકી પણ આપી અને સિદ્ધિ દવે, પટેલ શર્મિલા, પટેલ કિરણે જીએસટી અધિકારીની ખોટી ઓળખ આપી હતી. જીએસટી અધિકારી તરીકે ખોટી ઓળખ આપી દુકાનદાર પાસે 5 લાખની માંગણી કરી છે અને પોલીસે ત્રણેય મહિલાઓ સામે ગુનો પણ નોંધ્યો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, ખોટા અધિકારી તરીકેની ઓળખ આપીને તપાસ હાથ ધરી છે.
ચોક્કસ સંધ્યા, જણાવ્યું કે મહેસાણાના જોટાણામાં આ ઘટના ઘટી છે કે જેમાં જીએસટી અધિકારીની ખોટી ઓળખ આપી અને દુકાનદાર પાસેથી જે પૈસાની માંગણી કરવાની હોય છે તેવી ઘટના હોય છે તે સામે આવી છે. આ મામલે હાલમાં સાંથલ પોલીસ મથકે ફરિયાદ નોંધી પોલીસે આગળની જે કાર્યવાહી હોય છે કાર્યવાહી હાથ ધરી છે. ખાસ વાત કરીએ તો આજે ત્રણ લોકો હોય છે તેમના દ્વારા જે ન્યૂ બેસ્ટ પ્રાઇસ નામની જે દુકાન હોય છે તેમાં ખોટી ઓળખ આપી અને ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ જે સમગ્ર ઘટના હોય છે તે સામે આવી છે.
જી, આપનો આભાર. વડોદરા શહેરમાં નબીરાઈ રફતારનો કહેર વરસાવ્યો છે. કાર ચાલકે રાહદારીને અડફેટે લીધો છે અને એ સીસીટીવી પણ સામે આવ્યા છે. બેફામ બનેલ કાર ચાલકની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ છે. કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી રાહદારીને ઢસડ્યો અને ગંભીર ઇજા પણ પહોંચી છે. કારની રફતાર જોઈ અન્ય રાહદારીઓ પણ ડઘાઈ ગયા. વાયરલ વિડીયો શહેરના પાણીગેટ વિસ્તારનો હોવાની ચર્ચા છે. સુરતમાં સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટ સામેની ઘટનાનો આ મામલો છે અને બાઇક પર ઊભેલા રત્ન કલાકારને કાર ચાલકે અડફેટે લીધો હતો. ગંભીર ઈજાના પગલે રત્ન કલાકાર યુવક રાજેશ ઉકાણીનું મોત થયું. સરથાણા ખાતે આવેલ નિર્મળ નગરમાં મંડળના પૈસા ભરવા માટે જતા હતા. હિટ એન્ડ રનની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સરથાણા પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો ગુનો નોંધી આરોપીની અટકાયત કરાઈ છે અને પોલીસે કાર ચાલકની શોધખોળ કરી બનાવ સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. સાબરકાંઠામાં પોલીસકર્મી નશાની હાલતમાં જણાયો છે. નશાની હાલતમાં પોલીસકર્મીએ રોડ પર જ કાર રોકી દીધી અને પોલીસકર્મીને નશાની હાલતમાં ભાન પણ ન હતું. લોકોએ વારંવાર જગાડતા પણ પોલીસકર્મી ભાનમાં ન આવ્યો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા લોકોએ કારને ધક્કો મારી રોડની સાઈડમાં પાર્ક કરી. નશાની હાલતમાં પોલીસકર્મીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
અમરેલીના રાજુલામાં મહિલા સાથે છેડતીની ફરિયાદ નોંધાઈ છે. આરોપી સલીમ ચોકિયા અને ઇસ્માબેન ચોકિયા સામે ગુનો નોંધાયો છે. મહિલાને માર મારી અપશબ્દો બોલી કપડાં ફાડી નાખ્યા છે. તો મહિલાના વાળ ખેંચી અને માર મારવાનો વિડીયો પણ સામે આવ્યો છે અને આ વાયરલ થઈ રહ્યો છે, જેના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે. મહિલાને રાજુલા હોસ્પિટલ ખસેડતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. મહિલાની દીકરીને અવારનવાર યુવક ઇશારા કરતો હતો, ઠપકો આપતો હતો અને આ મામલે ઉગ્ર બન્યો હતો આ આખો મામલો. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.